જામકંડોરણા તાલુકાનું ધોળીધાર ગામ, ત્યાં પણ આજે વરસાદ વાવણી લાયક થઈ ગયો છે અને ખેડૂમાં ખુશીનો માહોલ છે. તો મિત્રો, જોઈ શકો છો, અત્યારે ભારે વરસાદ પડવાથી નદીમાં પાણી આવી ગયા છે અને જો માણસો પણ જોવા ઉમટી પડ્યા છે અહીંયા. તો તમારે ત્યાં વરસાદ છે કે નહીં તે તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામમાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ થઈ ગયો છે. તો જોઈ શકો છો, અત્યારે હાલમાં સારો એવો વરસાદ પડવાથી નદીમાં પાણી આવી ગયું છે અને હજી પણ વરસાદ આવવાની શક્યતાઓ છે. લગભગ 4-5 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી 1 કલાક વરસાદ પડવાથી ભારે પાણી આવ્યું છે. તો જોઈ શકો છો, અત્યારે ખૂબ જ પાણી આવી ગયું છે નદીમાં અને વાવણી લાયક વરસાદ થવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તમારે ત્યાં છે કે નહીં તે તમે કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને અમારા ફેસબુક પેજમાં જો તમે નવા હોય તો પહેલાં ફોલો કરી દેજો. આવીને આવી માહિતી મળતી રહે. જય હિન્દ, જય ભારત.